ભારતમાં ત્રીસ વર્ષ અગાઉ ઇન્ટરનેટની થઈ હતી શરૂઆત. શું તમે ક્યારેય વિચાર્યું છે કે જ્યારે ભારતમાં ઇન્ટરનેટ નહોતું ત્યારે આપણું ઇસરો કેવી રીતે કામ કરતું હતું? દેશની ડિજિટલ ક્રાંતિનો ઇતિહાસ ખરેખર અદ્ભુત. સામાન્ય જનતા માટે ભારતમાં ઇન્ટરનેટની શરૂઆત થઈ પંદર ઓગસ્ટ ઓગણીસો પંચાણુંના રોજ વીએસએનએલે આ સેવા ઉપલબ્ધ કરાવી. પરંતુ આનાથી ઘણા દાયકાઓ પહેલાં ભારત સ્પેસ રિસર્ચમાં મોટી છલાંગ લગાવી ચૂક્યું હતું. ઇન્ટરનેટ વિના પણ ઇસરોના વૈજ્ઞાનિકો મેન્યુઅલ ગણતરીઓ, રેડિયો કમ્યુનિકેશન અને સાધારણ કોમ્પ્યુટિંગ સિસ્ટમ પર નિર્ભર હતા. યાદ કરો, ઓગણીસો સાહીઠના દાયકામાં આપણા પહેલા રોકેટ ચર્ચના રૂમમાં એસેમ્બલ થતા હતા અને તેમને લોન્ચ પેડ સુધી સાયકલ અને બળદગાડા દ્વારા લઈ જવાતા. ઓગણીસો પંચોતેરમાં ઇન્ટરનેટ વગર જ આપણે આર્યભટ્ટ લોન્ચ કર્યો. આ દર્શાવે છે કે જ્યારે મનોબળ મજબૂત હોય ત્યારે ટેકનોલોજી આપોઆપ રસ્તો બનાવી લે છે. ઇસરોની આ સફર આજે પણ આપણને આપે છે પ્રેરણા.